ઓકે. ચંદ્રેશભાઈ, ઓ ગાંધી.
જેવા પવિત્ર સંદેશ સાથે જોડવામાં આવે તો તે માત્ર મનોરંજન નહીં પરંતુ
ખબર પડી?
હા.
ના ખબર પડી?
ના ખબર પડી.
મૂર્ખા છો.
હા.
નહીં સમજાય.
શું થાય?
એ તો હું છે ને અંગ્રેજીમાં બોલી.
હા. અંગ્રેજીમાં.
અંગ્રેજી આવડે કે ના?
જે કામ કરે છે એને કહું છું. તું તો મિત્રો, આખા ખેડા જિલ્લાનું કેન્દ્ર આપણું નડિયાદ શહેર છે. બહારથી કોઈ પણ મહેમાન આવે, ચાહે એ ધાર્મિક આગેવાનો હોય, એ નડિયાદ જેવા જે મહારાજના પવિત્ર સ્થળે પગ મૂકે એટલે એના મનમાં એવી અપેક્ષા હોય નીકળે, પણ નડિયાદ શહેરમાંથી પસાર થાય એટલે એ નડિયાદ શહેરની ચમક દમક જોઈને નક્કી કરે કે આ નડિયાદના સફાઈ કામદારો કેટલા પ્રતિબદ્ધ હશે, કેટલા પોતાના કામને વફાદાર હશે, એ જોઈને નક્કી થતું હોય. ત્યારે નડિયાદના આપ સૌ પરિવારજનો કદાચ પહેલી વાર આ રીતે સામે બેઠા છે. એકલ દોકલ ક્યાંક ગલી ગુજરીમાં કામ કરતા કરતા અમે જોઈએ છીએ, પણ એકી સાથે પહેલી વાર બેઠા છો ત્યારે તો પહેલા તો તમને બધાને પ્રણામ કરું છું, નતમસ્તક થઈને વંદન કરું છું. તમારું કામ સહેલું નથી, પરંતુ એને એ રીતે સન્માન મળતું નથી. તમારું કામ સમાજને, શહેરને, સૌને સફાઈ રાખવાનું એટલું નથી, આરોગ્ય સાથે જોડાયેલું છે. તમારું કામ સમાજમાં એક પ્રકારે નડિયાદ શહેરની પ્રતિષ્ઠા બનાવવાનું કામ છે, પરંતુ એનું સન્માન નહીં મળવાના કારણે ઘણીવાર તમને પણ એમ થતું હશે કે આ કામ અમે કરીએ છીએ પણ એની નોંધ લેવાતી નથી. તમારા પણ પ્રશ્નો હશે, તમારી પણ સમસ્યાઓ હશે, પરંતુ જ્યારે તમે તમારા કામમાં રસ લેશો, દિલથી રસ લેશો, એવું કહે છે કે we should love our job. જે પણ કામ કરીએ ને એ કામને જો તમે પ્રેમ નહીં કરો, એ કામને તમે ગમાડશો નહીં, તો એ કામ તમને બોજો લાગશે, તમને એ કામ ભારરૂપ લાગશે. અને કામ તમને ભારરૂપ ને બોજો લાગશે ને એટલે તમે કામ કરવા જશો તો પણ તમે કમ મને કરશો. તમારું મન એમાં નહીં પરવાયેલું હોય, દિલ તમારું એમાં નહીં પરવાયેલું હોય, તો તમે એને કહ્યું છે કમિશનર સાહેબની ઓફિસમાંથી આપણું ટ્રેકિંગ થાય છે, આપણને ટેકનોલોજી દ્વારા આપણી હાજરી પુરાય છે, આપણે એ એરિયામાં ગયા છે કે નહીં એની ચિંતા કરીને જશો તો ખરા, કલાક, અડધી કલાક, 2 કલાક તમારા સમય પ્રમાણે રહેશો પણ ખરા, પણ જો સફાઈનું જે મૂળ કામ છે એ નહીં કરો તો તમને સંતોષ નહીં મળે અને જેને તમારી પાસે કામ લેવાનું છે એને પણ સંતોષ આપી શકો. આ બધી વાતો એટલા માટે કરું છું કે સારી સારી વાતો તો બહુ થઈ હશે, પણ તમને ઘણીવાર અમે જોતા પણ હોઈએ કે આટલું બધું કામ કરતા હોય, સફાઈ કરતા હોય, અમારા ઘર આંગણે પણ અમે પ્રયત્ન કરતા હોય કે આ બધું સફાઈ થાય, પરંતુ એ કચરો ક્યાંથી આવે છે તો તમે તો લાવતા નથી, અમે નથી લાવતા. અમે સાહેબની બીકમાં, સાહેબ જેમ ખિસ્સામાં કોઈ કાગળ મૂકી દે ને, મોદી સાહેબની વાત કરું છું, ક્યાંક સ્ટેજ ઉપર એમને કોઈ નીચે પડેલો કાગળ કે ડસ્ટમાં પેલું કપડું એ નાખવાની એમનો સ્વભાવ બન્યો હોય, ખિસ્સામાં પેલો કાગળ નાખવાનો સ્વભાવ બન્યો હોય, એમ અમે પણ એ કાગળ નાખતા અચકાઈએ છીએ, તો એટલું બધું કચરું આવે છે ક્યાંથી? એ કચરું દરરોજ આવી જાય છે, તો ક્યાંથી આવે છે? નગર સહકાર ના આપે તો જનપ્રતિનિધિ કશું ના કરી શકે, સફાઈ કામદાર બી કશું ના કરી શકે. નગરજનોએ પણ સહકાર આપવો જ પડે. આપણે રોજ સફાઈ કરવા નીકળવી કેમ પડે? જો જેને જવાબદારી હોય નગરજનોને, અને તો આજકાલ સોશિયલ મીડિયાનો યુગ છે, તરત ફોટો પાડીને પાડી દેવું સહેલું છે, પણ એને ફોટો પાડતી વખતે કોણે નાખ્યું એનો કોઈ ફોટો આપણને પહોંચાડતો નથી. નહીં તો એ ફોટો પહોંચાડે તો તરત આપણે એને રોકી શકીએ. આપણને તો કચરો નાખ્યા છે, કચરાનો નાનો મોટો ઢગલો થયો છે એનો ફોટો નાખે છે. તો જે મિત્રો આ કામ કરે છે સાથે મળીને સમાજની સેવા કરવાનું કામ છે. એ કામ આપણે એને નકારાત્મક રીતે નથી જોતા, આપણને મદદરૂપ કરવાનું કામ છે. આપણનું ધ્યાન દોરે છે કે અહીંયા સફાઈની જરૂર છે. પણ અમે પણ એટલી વિનંતી કરીએ છીએ કે ભાઈ, નાનું મોટું કચરું થતું હોય તો જે લોકો કચરો નાખી જાય છે ને એની જવાબદારી છે. એકલા જનપ્રતિનિધિ કે સફાઈ કામદાર લોકોની જવાબદારી નથી. આપણે સાથે મળીને નગરને સાફ રાખવાનું હોય ત્યારે આ તો હજુ અભિયાનનો પ્રારંભ થાય છે. આજે મને આમ બે ડગલા ચાલતા ચાલતા આપણા પૂર્વ ચીફ ઓફિસર અને હાલ ચીફ ઓફિસર જે જવાબદારીમાં હતા એ દુર્ગેશભાઈ, હા, રુદ્રેશભાઈએ કહ્યું કે આજથી આપણે જેટલો નવો વિસ્તાર આપણે મહાનગરપાલિકામાં નક્કી કર્યો છે ત્યાં સુધી આપણે ડોર ટુ ડોર એટલે દરેકના ઘરે જઈને કચરો લેવાનો પ્રારંભ કરીએ છીએ. આપણી પાસે નવી વ્યવસ્થા પ્રમાણે સાધનો થઈ ગયા છે. નાની મોટી વાત થઈ ડસ્ટબિનો લાવવાની, એ પણ સાથે મળીને લાવી દઈશું. ત્યારે અમે બધા તમારી સાથે છીએ અને તમારું કામનું ગૌરવ તમને થવું જોઈએ. આપણે મનથી નક્કી કરીએ છીએ કે આ કામ ઊંચું ને આ કામ નીચું. વિદેશના વિકસિત દેશોમાં એવી માનસિકતા છે જ નહીં. આપણા લોકો અહીં ભણેલા ગણેલા પણ ત્યાં જઈને કામ કરતા હોય ત્યારે એમની માનસિકતા ક્યાં જાય છે? અને અહીં રસ્તામાં પડેલું કચરું હટાવતા બીક લાગે છે અને ત્યાં મોટેલમાં સફાઈ કરીએ છીએ, તો એ માનસિકતા ક્યાં ગઈ તમારી? તો કોઈ કામ નીચું નથી, કોઈ કામ નીચું નથી, કોઈ કામ ઊંચું નથી, વિશેષ નથી. અમારું કામ કઈ અમે ભાષણો કરીએ છીએ એટલે કે તમારાથી આવડતવાળા થઈ જઈએ એવું નથી. અમે અમારું નાનું મોટું કામ કહીએ, જવાબદારીના ભાગરૂપે સંદેશો આપીએ, પણ કામ તો તમે કરો છો એટલે તમે અમારા કરતા વધારે મહત્વના છો, વધારે કામ કરો. એટલે વધારે વાત કરતો નથી. તમે બધા સાથે મળીને, આપણે બધા સાથે મળીને નગર નડિયાદ મહાનગરપાલિકા, જ્યારે પંકજભાઈ આટલી બધી મહેનત પછી મહાનગરપાલિકા લાયા છે, કેટલા વર્ષો પછી આપણને મહાનગરપાલિકાનું સ્ટેટસ મળ્યું છે, તો સાચા અર્થમાં એવી મહાનગરપાલિકા બનાવીએ કે બીજા નવી મહાનગરપાલિકાઓની સરખામણીમાં આપણે અનેક ગણા સ્વચ્છ અને અનેક ગણા સ્વસ્થ નાગરિકને લોકોને લાભ મળે એવી વ્યવસ્થાઓ ઊભી કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ
સ્વચ્છોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને 75 વર્ષ પૂર્ણ થાય છે, એના આ ભાગરૂપે આજે સ્વચ્છતા હી સેવા સ્વચ્છ ભારત મિશન હેઠળ એક કાર્યક્રમનું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સફાઈ કર્મચારીઓની હાજરી હતી ને આ કાર્યક્રમ થકી લોકોમાં અવેરનેસ આવે અને આ જે પખવાડિક કાર્યક્રમ છે એ પખવાડિક કાર્યક્રમની અંદર લોકો સુધીની પહોંચી અને સ્વચ્છ ભારત મિશન હેઠળ જે દેશના વડાપ્રધાનશ્રીએ આપણે સૌને જે અપીલ કરી છે એને સૌ લોકો અમલમાં મૂકીને આપણું આંગણું ચોખ્ખું રાખીએ, આપણો રસ્તો ચોખ્ખો રાખીએ, કચરો બહાર ફેંકીએ નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકાય એવું આપણે આયોજન કરીએ. સાથે સાથે આજે કલેક્ટરશ્રી અને આપણા એમપી શ્રી દેવુસિંહજી જોડે ચર્ચા કરીને આજે અમે જે નડિયાદની અંદર જેટલી પ્રોપર્ટીઓ છે એ દરેક ઘર અથવા ઓફિસને ડસ્ટબિન આપવા માટે અમે સીએસઆર ફંડમાંથી ઇન્ડસ્ટ્રીવાળા પાસે આ ડસ્ટબિન, લીલું અને ભૂરું એટલે ભીનો અને સૂકો કચરો કલેક્ટ કરવા માટે થઈને મફત ડસ્ટબિન આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું. અને સાથે સાથે કમિશનરશ્રી સાથે ચર્ચા કરી અને અમે સ્કૂલોના બાળકોને આ કાર્યક્રમને અવેર કરવા માટે, સ્વચ્છતા અભિયાનને અવેર કરવા માટે અમે જવાના છીએ અને સ્કૂલોમાં પ્રોગ્રામ કરી અને બાળકો એ એમના ઘરે એમના માતા પિતાને કહે કે આપણે આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ, આપણું ઘર સ્વચ્છ રાખવું જોઈએ, આપણો રસ્તો ચોખ્ખો રાખવો જોઈએ, ડસ્ટબિનમાં કચરો નાખવો જોઈએ અને ડોર ટુ ડોર જે કોર્પોરેશનની ગાડી જે કચરો લેવા માટે આવે તો એની અંદર જ આપણે કચરો નાખીએ, બહાર રોડ ઉપર નાખીએ નહીં, અથવા કોથળીમાં ભરીને એમને ત્યાં કામ કરતા લોકો રસ્તા ઉપર કચરો ઉછાળે નહીં. આ બધી બાબતોનું અમે પ્રજામાં અવેરનેસ આવે એના કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આમાં લોકો અમને સાથ અને સહકાર આપે એવી વિનંતી અમે આ તબક્કે કરીએ.
જાહેર માર્ગ જાહેર.
નડિયાદ શહેરમાં જે ડસ્ટબિન વિતરણની આયોજન કરવાના છે એ શું છે?
એટલે એ દરેક ઘરને, દરેક પ્રોપર્ટીને ડસ્ટબિન, લીલું અને ભૂરા કલરનું ડસ્ટબિન મળે, જેથી એના ઘરનો કચરો એ ડસ્ટબિનમાં જાય ને ડસ્ટબિનમાંથી ડોર ટુ ડોર જે ગાડી કચરો લેવા કોર્પોરેશનની આવે એમાં એ લોકો નાખે, એવું અમારું એક આ જે અભિયાન છે એની આ શરૂઆત અમે કરવાના છીએ. બીજું, ખાસ કરીને આ 6 તારીખથી નડિયાદ કોર્પોરેશનની અંદર જે ગામડાઓ જોડાઈ ગયા છે એ કોર્પોરેશનના ગામડાઓમાં આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને નડિયાદની અંદર પણ તબક્કાવાર ઝોન વાઇઝ આ કામગીરી શરૂ થવાની છે. એમાં બે એક ઝોનમાં શરૂ થઈ ગઈ છે, હજુ એક ઝોન બાકી છે. એટલે આ 2 તારીખ સુધીમાં, 2 ઓક્ટોબર સુધીમાં આ તમામ નડિયાદ કોર્પોરેશનના અંદર આ ડોર ટુ ડોર કલેક્શન કચરો ઉઠાવવાની કામગીરી જે હવે નવો કોન્ટ્રાક્ટ જે આપ્યો છે એના દ્વારા કરવામાં આવશે અને કમિશનરશ્રીએ આ બધા વેહિકલની ટ્રેકિંગ સિસ્ટમ સાથે એનું મોનિટરિંગ કરવામાં આવનાર છે અને એ ગાડી એ કચરો ઉઠાવવા ગઈ છે કે નહીં એ ત્યાં બેઠા બેઠા કમિશનરશ્રી જોઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં.
જાહેર માર્ગો ઉપર જે કચરો ફેંકનાર એમને અમે કાર્યવાહી કરવામાં આવશે?
હમણાં જ અમે ચર્ચા કરી છે કે જાહેર માર્ગો ઉપર જે લોકો આવીને કચરો નાખી જાય છે અથવા દુકાનોમાંથી સવારમાં એમના કામે રાખેલા લોકો જે કચરો વાળીને સીધો રોડ ઉપર લાવતા હોય છે અને રોડ ઉપર છૂટો નાખી દેતા હોય છે, એને પણ આ કડક કાર્યવાહી કરવા માટે અથવા દંડનાત્મક કાર્યવાહી કરવા માટે કમિશનર જોડે ચર્ચા થઈ છે અને એને પણ અમલમાં મૂકવાના છે. જેથી દરેક પ્રજાજનને વિનંતી છે કે આપણે દંડના ભોગ ના બનીએ, કચરો બહાર ના નાખીએ, જાહેર રસ્તા ઉપર કચરો ના નાખીએ. આ જોવા માટે આપ સૌને વિનંતી કરું.
પંકજભાઈ, અગાઉ પણ ગ્રીન કલરની ડોલ્સ આપવામાં આવી હતી અને નવું નવું હોય છે ત્યાં સુધી લોકો તેનો ઉપયોગ કરે છે અને પછી એ કઈ કચરાના ઢગલામાં પડેલી હોય છે ડસ્ટબિનો, તેના માટે શું આયોજન?
એટલા માટે જ અમે એ જે મેં વાત કરી કે ઘરે છે ને નાના બાળકો હોય એનું મા બાપ પહેલાં સાંભળતા હોય, એટલે અમે નાના બાળકોને જ પહેલાં ટ્રેન કરવા માગીએ છીએ કે એ બરાબર ટ્રેન થઈ જાય અને એ જો એના ઘેર જઈને એના મા બાપને કહેશે કે કચરો બહાર ના નાખવો જોઈએ, તો હું માનું છું કે આ અવેરનેસ વધુ વધશે અને લોકો કચરો બહાર નહીં.